દોસ્તો, ભારતના સૌથી ધનિક બિઝનેસ ટાઇકૂન મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણી ટૂંક સમયમાં જ રાધિકા મર્ચન્ટ સાથે લગ્ન કરવા જઈ રહ્યા છે. આ લગ્નની તમામ તૈયારીઓ લગભગ પૂર્ણ થઈ ચૂકી છે, જેના માટે સોના ચાંદીથી બનેલા લગ્નના કાર્ડનું વિતરણ પણ શરૂ થઈ ગયું છે અને આ કાર્ડ તમે સોશિયલ મીડિયા પર ફરતું જોયું જ હશે. અનંત રાધિકાના લગ્ન પહેલા અંબાણી પરિવારે એક સમૂહ લગ્નનું આયોજન કર્યું છે. જી હા દોસ્તો, ગરીબો માટેના એ મસીહા ગણાતા મુકેશ અંબાણીએ આ ગરીબો માટેના એક સમૂહ લગ્નનું આયોજન પણ કર્યું છે, જેમાં તેમણે પોતાના ખર્ચે મોટા પાયે ગરીબ લોકો માટે લગ્ન કર્યા છે. મહત્વનું એ છે કે અનંત અને રાધિકાના લગ્ન 12 જુલાઈના રોજ મુંબઈમાં થવા જઈ રહ્યા છે. જી હા દોસ્તો, એમાં વિદેશ અને દેશમાંથી અનેક જાણીતી હસ્તીઓ હાજર રહેવાની છે. હવે લગ્નના ગણતરીના દિવસો બાકી છે, ત્યારે લગ્ન પહેલા અંબાણી પરિવારે ગરીબ પરિવારના લોકો માટે એક ભવ્ય સમૂહ લગ્ન સમારંભનું આયોજન કર્યું હતું. અંબાણી પરિવારે મુંબઈથી લગભગ 100 કિલોમીટર દૂર આવેલા એ પાલઘર વિસ્તારોમાંથી એ આવતા 50થી વધુ વંચિત યુગલો માટે સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું. ત્યારે દોસ્તો, આ સમૂહ લગ્નમાં એ ખૂબ મજાનો પ્રસંગ રહ્યો હતો. એમ કહી શકાય કે અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ પણ આ લગ્નમાં સહભાગી થયા હતા અને સાથે સાથે ઈશા અંબાણીથી લઈને મુકેશ અંબાણી, અનિલ અંબાણી અને સાથે નીતા અંબાણી અને એમ કહી શકાય કે અનિલ અંબાણીના વાઇફ એટલે કે ટીના અંબાણી પણ જોડાયા હતા. અનંત રાધિકાના લગ્નની રંગારંગ તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. અંબાણી પરિવાર અનંત રાધિકાના લગ્નની કંકોત્રીઓ વહેંચવામાં વ્યસ્ત છે. હવે પૂજાપાઠ બાદ લગ્નના કાર્યક્રમો શરૂ થઈ ગયા છે. આ જ ક્રમમાં 2 જુલાઈએ મુંબઈમાં અંબાણી પરિવાર દ્વારા સમૂહ લગ્નનું આયોજન થયું હતું. એની તસવીરો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહી છે, જેમાં 50 યુગલો લગ્નના પવિત્ર બંધનમાં બંધાયા હતા. આ યુગલો એમ કહી શકાય કે આ લગ્ન માટે અંબાણી પરિવારે ગરીબ યુગલો માટે કપડાથી લઈને ઘરેણાં સુધી એમ કહી શકાય કે લાખોની વ્યવસ્થા કરી હતી. સૌથી મોટી ખાસ વાત તો એ છે કે કાર્યક્રમમાં અંબાણી પરિવારે પણ ભાગ લીધો હતો. દોસ્તો, માત્ર લગ્નનો ખર્ચો આપી દેવો એટલું જ પૂરતું નથી, એમણે અંબાણી પરિવારે એમ કહી શકાય કે આ સમૂહ લગ્નનો ભાગ બન્યા હતા. મુકેશ અંબાણી અને નીતા અંબાણીથી લઈને એમના પુત્ર આકાશ અંબાણી અને પુત્રવધુ શ્લોકા મહેતા, પુત્રી ઈશા અંબાણી અને જમાઈ એમ કહી શકાય કે આનંદ પિરામલ પણ હાજર રહ્યા હતા. ગરીબ યુગલોને આપ્યા હતા ઘરેણા સહિત 36 ભેટ સોગાતો. જ્યાં દોસ્તો, અંબાણી પરિવાર તરફથી દરેક યુગલને મંગળસૂત્ર, લગ્નની વીંટી અને નાકની ચૂની સહિત અનેક સોના અને ચાંદીના ઘરેણા આપવામાં આવ્યા હતા. આ ઉપરાંત દરેક દુલ્હનને સ્ત્રીધન તરીકે 1,01,000 રૂપિયાનો ચેક પણ અર્પણ કરવામાં આવ્યો હતો. દરેક યુગલને એક વર્ષ માટે પૂરતી કરિયાણા અને ઘરવખરીની વસ્તુઓ પણ ભેટમાં આપવામાં આવી, જેમાં 36 પ્રકારની આવશ્યક ચીજ વસ્તુઓ જેવી કે વાસણો, ગેસ સ્ટવ, મિક્સર, ગાદલા, તકિયા વગેરે વસ્તુઓ સામેલ હતી. માનવ સેવા એ જ માધવની સેવા એ સૂત્રને સાકાર કરતો આ અંબાણી પરિવાર છે. સમૂહ લગ્ન સમારંભ રિલાયન્સ કોર્પોરેટ પાર્ક ખાતે યોજાયો હતો અને આ કાર્યક્રમમાં યુગલોના પરિવારો સહિત લગભગ 800 લોકોએ હાજરી આપી હતી. અંબાણી પરિવારે ભારતીય સાર્થક કરતા સૂત્ર માનવ સેવા હી માધવ સેવા, એ માનવતાની સેવા એ ભગવાનની સેવા છે એની ભાવના દર્શાવી છે. ઈશા અંબાણીએ પણ સમૂહ લગ્નમાં ભાગ લીધો હતો.
મુકેશ અંબાણીની પુત્રી ઈશા અંબાણીએ પણ પતિ આનંદ પિરામલ સાથે સમૂહ લગ્નમાં હાજરી આપી હતી. તેમણે કપલ્સને ભેટો આપી હતી. અનંત લગ્ન પહેલા આમંત્રણ આપવા કાલી મંદિરે પહોંચ્યા હતા. હાલમાં જ અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્નના કાર્યક્રમો શરૂ થવા જઈ રહ્યા છે. ત્યારે એમ કહી શકાય કે હવે કંકોત્રી વહેંચવાનું કાર્ય પણ અંબાણી પરિવારે પૂર્ણ કર્યું છે. આ કંકોત્રીની તસવીરો પણ તમે સોશિયલ મીડિયા પર જોઈ છે, જેની કિંમત હજારોમાં નહીં પણ લાખો રૂપિયામાં છે. આ કંકોત્રી જોતા જ તમને એમ અંદાજો આવી ગયો હશે કે આ લગ્ન કેટલા ખાસ હશે. આ ઉપરાંત દોસ્તો, આપણે જાણીએ છીએ કે અનંત રાધિકાના આ લગ્ન પહેલા જે પ્રી વેડિંગ કાર્યક્રમો યોજાયા હતા, આ પ્રી વેડિંગ કાર્યક્રમો પણ ખૂબ ભવ્ય હતા. ત્યારે આ બાબત ઉપરથી કલ્પના ચોક્કસ લગાવી શકાય કે આમના લગ્ન કેટલા ખાસ છે. ત્યારે દોસ્તો, હવે લગ્નને માત્ર 9 દિવસ બાકી છે અને આ લગ્નની જોરશોરથી તૈયારીઓ હવે પૂર્ણ પણ થઈ ચૂકી છે. ત્યારે દોસ્તો, આ વિડીયો અંબાણી પરિવાર સાથે જોડાયેલો આ સમૂહ લગ્નનો વિડીયો તમને ગમ્યો હશે. અંબાણી પરિવારની આ ભાવનાને એક લાઇક કરીને અવશ્ય બિરદાવશો. માટે વિડીયોમાં આગળ વધીએ અને આ વિડીયોને પૂર્ણ કરીએ તે પહેલાં ચેનલ ઉપર નવા છો તો ચેનલને બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો, જેનાથી આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં.